Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવા ચીઝ પેપર બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો અહીં ચીઝ પેપર બનાવવા માટે મેં 3 મોટા વાટકા રવો લીધેલ છે. તો 3 વાટકા રવો લઈએ ત્યારે સામે 1 વાટકો બેસનનો લોટ એટલે કે ચણાનો લોટ લઈશું. બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બંને લોટને સારી રીતે મિક્સ કર્યા બાદ હવે આપણે તેમાં છાશ ઉમેરીશું. તો જરૂર પ્રમાણે થોડી થોડી છાશ ઉમેરતા જઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી એક પણ લમ્સ ના રહે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો હવે આપણું બેટર છે તે ધીમે ધીમે રેડી થઈ રહ્યું છે. તો તેને સારી રીતે મિક્સ કરી દઈશું જેથી લમ્સ ના રહે. તો આ રીતનું થીક બેટર થાય તેટલું આપણે રાખવાનું છે. તો હવે આપણે તેને 6થી 7 કલાક માટે આથો લાવવા મૂકી દઈશું. તો 6થી 7 કલાક પછી તમે જોઈ શકો છો આપણા બેટરનો સારો એવો આથો આવીને રેડી છે, એટલે કે આપણું બેટર છે તે ફૂલીને સારું થઈ ગયું છે. તો આપણો આથો છે તે બિલકુલ સરસ આવ્યો છે. તો આ રીતનું બેટર થાય તો સમજવું કે આપણા Dosa સારા જ થશે. તો હવે આપણે તેમાં થોડું મીઠું ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ એક ઢોસાની લોઢી લઈશું, તેમાં થોડું બેટર એપ્લાય કરીને ઢોસો બનાવીશું. ત્યાર પછી હવે તેમાં થોડું માખણ લગાવીશું અને આખા જ પેપર પર તેને સારી રીતે એપ્લાય કરી દઈશું. તો હવે આપણું માખણ પણ સારી રીતે લગાવાઈને રેડી થયું છે. ગેસની ધીમી આંચ પર જ આપણે તેને રહેવા દેવાનું છે. તો તમે જોઈ શકો આપણા Dosa છે તે સારી રીતે રેડી છે. તો આપણે ચીઝ પેપર બનાવવું હોય તો હવે આપણે તેમાં ઢોસાના પેપર ઉપર થોડું ચીઝ ઉમેરી દઈશું.
તો અહીં પ્લેન અને Cheese pepar બંને ઢોસાની રેસીપી તમને આપી છે. તો ચીઝ ઉમેર્યા બાદ હવે આપણે તેના પર થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો બિલકુલ રેસ્ટોરન્ટમાં મળે તેવું જ Cheese pepar ઘરે તમે આસાનીથી બનાવી શકો છો. તો હવે આપણું Cheese pepar બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ચીઝ પેપરની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા વિડીયો તમને મળી રહે. Thank you for watching my video.